છે, મારે નથી જોવાનું. આખું ફ્રીજ ભર્યું છે તમારું બધું એક્સપાયરી વાળીનું.
ના, બે બે ચાર જ નંગ છે. આમાં જો છવી બેની છે. ઈ એક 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 કાર્ટૂન જ એવું આવ્યું જો.
હા, પણ એક કાર્ટૂન એટલે માણા તો મરી જાય ને એક કાર્ટૂનમાં. આટલી બધી સોડા તમારી પડી છે એક્સપાયરી વાળી, તમને ખબર નથી હજી. અને આ આખી પાણી જેવી ઓરિજિનલ વસ્તુ તમે દ્યો હો હાવ.
એટલે એમાં ગેસ વહી ગયો.
આમાં પ્યોર પાણી જ છે આની અંદર. આમાં કઈ છે તમારું? જો તમે પીધી, તમને લાગ્યું આમાં કઈ?
એટલે આમાં ગેસ ઠંડુ શરબત શરબત થઈ ગયું.
પાણીનો ગ્લાસ પીતા હોય ને એવું જ લાગે છે. હા, એ શરબત કરતાંય બે લાગે છે.
શરબત થઈ જાય, ગેસ વહી જાય ને એટલે, ગેસ વહી જાય એટલે શરબત થઈ જાય ભઈલા.
તમે આટલો બધો માલ વેચો છો, તમને ખબર પડવી જોઈએ એટલી.
એ ભાઈ, રહેવા દો.
રેવા શું દે હવે? તમને રેવા દીધા બધાને બહુ. વૃંદાવન ડેરી ફાર્મ, પુષ્કરધામ ગેટની બાજુમાં એક્સપાયરી વાળો માલ વેચે છે. એક મહિનો થઈ ગયો, હજી માલિકને ખબર નથી કે આ એક્સપાયરી થઈ ગઈ છે. તોય છતાં એમ કહે છે કે હજી પરમ દિવસે આવ્યો છે માલ. આ એની લાપરવાહી. કસ્ટમરને એમ કહે છે કે અમારી ભૂલ થઈ ગઈ. આ જોવો, પ્યોર પાણી જેવું બધું. આ ડેરીના ઓનર પોતે.